બસ એ દોરી જ જુઓ, જો એ જામ થઈ ગઈ છે. અરે ઉપર જુઓ, ખેંચાતી નહીં.
અરે હું શું અહીંયા ભાઈ ગરબા ગાઉં છું? તું જાતે કરી લે ચડીને.
બધું કામ મારા કરવાનું હોય તો તમે શું કરશો? તમે કહો તો તમને પાણી પીવડાવી દઉં, જમાડી દઉં. તમે કહેતા હોય તો કાલ સવારે તમને નોકરીએ મૂકવા આવું. બોલો,
એક તો કંટાળીને આવ્યો છું, એમાંય કામ કરવાનું, એમાં તું મગજ ખાવ મારું. શાંતિથી કામ કરવા દે ને યાર, કઈક કહેવાય જશે ખોટું.
કહી દો જે કહેવું હોય એ. કાન આપે છે ભગવાને, સાંભળી લઈશું. અને મગજ ખાઉં છું તો મારા જોડે લગ્ન શું લેવા કર્યા તમે?
અરે ભૂલ થઈ ગઈ મારી.
લગ્ન કરવા તો 2 કલાક વહેલા આવી ગયા હતા.
અરે તારી માફી માંગુ હું, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી ભૂલ નહીં થાય. પણ હવે છે ને તું અહીંયાથી જતી રહી, મારી આંખો આગળથી દૂર થઈ જાય.
હું એ લગ્ન પછી તો કંટાળી જ છું. અહીંયા આવીને કઈ મને સ્વર્ગ નહીં મળ્યું.
એ હા મારી માં, હવે મને મારું કામ કરવા દે.
મેં કે તમને પકડી રાખ્યા છે? તમે તમારું કામ પતાવી દો તમ તાર.
કામ પતે ને એટલે તરત જ બહાર જતો રહું છું, આઈસ્ક્રીમ ખાઈને આવું છું શાંતિથી.
સારું ચલો, હું એ મારું કામ પતાવી દઉં, મારે જોડે આવવાનું છે.
હજુ તો આ પહેલો જન્મ છે, આના જોડે 7 જન્મ નિભાવવાનું વચન આલેલું છે. એ ભગવાન, આજે તો રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે. શી ખબર એમના છોકરાએ એમને ગુલાબ આપ્યું કે નહીં?
રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે નહીં?
હા, શેનું ગુલાબ?
શરમ વરમ આવે છે કે વેચી ખાધી? અને રિયા ભાભીને કેમ ગુલાબ મોકલાયું તું?
મેં મારે શું લેવા મોકલાવવું પડે એમના ગુલાબ? આ રિયા ભાભીના મિત્યાએ લોચો માર્યો લાગે છે.
એ તો મને મીતે કીધું કે કરણ કાકાએ તમને ગુલાબ આપ્યું કે નહીં, કે મારા મમ્મીને તો ગુલાબ મોકલાયું.
અરે હા, એ તો મેં એને ગુલાબ આપ્યું તું મિતને, એને એની માને આપી દીધું. આ છોકરાઓ કોકના ઘરમાં ઝઘડો ના કરાવે.
મને કેમ એવું લાગે છે કે મારા ઘરના ને તમારા ઘરના ભેગા કરવા પડશે?
કે મેં શું કર્યું એવું?
મને આજ સુધી ગુલાબની પાંદડી નહીં આપી અને લોકોને ગુલાબ વેચવા નીકળ્યા છો.
અરે એ છોકરાને મેં ગુલાબ રમવા માટે આપ્યું હતું ને તું મને કેમ એવું કહું છું ગુલાબ વેચવા નીકળ્યા છો?
છોકરાને રમવા નતું આપ્યું, છોકરાની માને રમવા આપ્યું હતું. અને રોજ ડે હોય અને મેં કીધું હોય ને કે ગુલાબ આપો મને, તો એમ કે આવું સારું ના લાગે, નાના છોકરા જેવું લાગે છે.
તે નાના છોકરા જેવું જ લાગે ને.
બોલ્યા વગર બેસી રહો ને તો આખી સોસાયટી ભેગી કરીશ. અમે કરીએ તો નાના છોકરા જેવું, અને તમે કર્યું એ શું? અને તમે બેસો, હું મિતને લઈને આવું છું, એટલે ખબર પડે સાચું શું ને ખોટું શું.
અરે રોજ ડેમાં જ આવા સીન થયા તો બીજા ડે કેમ ના કરે હું તો. અને આ નાના છોકરાઓ તો છે ને ફસાઈ દે.
હા બ્રહલા, બાર તમારું એક ચપ્પલ અવરું પડ્યું ને તો સીધું કરતા આવો, નહીં તો ઝઘડો થશે.
કઈ ના, એવો ઝઘડો બગડો કશું ના થાય હવે.
ઝઘડો થાય એલા.
તો તાર બાજુ વાન તો એમનેમ બાજી લે, ચપ્પલનું બાનું ના કાઢીશ.
મારો આ વિડીયો ફક્ત ને ફક્ત 20થી 21 વર્ષના યુવાનો કે જે અપરિણિત છે ને એમના માટે છે કે મિત્રો, આ સમયમાં તમારે જે જે પસંદગી કરવાનું આવે એમાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે જો ખરાબ માલ ભટકાઈ ગયો કે ખરાબ પસંદગી થઈ ગઈ તો પછી કંપનીવાળા કોઈ જવાબદારી લેતા નથી અને કે માલ પણ પાછો નથી લેતા. તો ખાસ ધ્યાન રાખજો. જેને જેનાથી ભૂલ થઈ છે ને એ બધા અત્યારે ભોગવી રહ્યા છે, પણ તમે સાવધાન રહેજો, સતર્ક રહેજો.